મૂકી દે પાછી અહીં કે પગ ભાંગે.
મારો પગ ભાંગશે. સોરિયો થતો જાય હું તો.
એ એવો જ થશે આગળ ખેલ ચાલુ. આવે મહાલો બે આજ ઉપડે કા કે આજ આપણા વાડીની ભાજી છે તાંજેરિયા.
અમે હે ને કાલે હાથી આંકવા તો ગાતા પણ નહોતું હાલે, એને ભાગાવ્યા હતા ને પછી અટાણમાં ગોતો ને તે જા ભાજી લે આવ્યો, તાંજેરાની ભાજી હે. અમે લેજો તો એમાં છોડવા રાખી દીધા હતા, તો એ વિડીયો પોણો ઉતરવા ઉપાડે આવ્યો તાંજેરાની ભાજી. અમે બહુ તાંજેરાની ભાજી કરીએ, વેસાતી લેવન કરીએ. આ તો ઘરની ભાજી કેવી મીઠી થાય અસલ કઈ લહણ ને નાખે ને કરી હતી. અટાણામાં હા બાજરાના રોટલા ભરી ખવાય, પણ ટાઢી લાગે આ તાંજેરાની ભાજી.
બાજરાનો રોટલો, તાંજેરાનું ભાજી
આમ બી થેગા છે. અટાણમાં ઉપાડે આવ્યો વાડીએથી નેતતા હતા આ ભાજી તારવે નાખી, છોડવા રાખી દીધા હતા.
રાખી દીધી હતી.
થોડાક છોડવા આવતા પણ મલકની થઈ ગઈ જો પાણી એવડી.
હમ ઘરની.
હા તાઈ આ બનાવી ભાજી,
હા હા, તાંજેરાની ભાજી એટલે ભાજી.
લહણ નાખીને બનાવી એટલે અસલની ભાજી થાય કઈ.
હમ તો
નેતતા ગાનીમાં રાખતા થોડીક તો ઉપાડે નાખી, થોડીક પાસે પાસે રાખી દીધી, થઈ ગઈ ક્યાંક જેટલી.
હમ હમ
આમ કઈ બીજું ના નખાય, રોગું લહણ નાખે ને બનાવી નખાય ભાજી.
ચટણી કે મીઠું કે કઈ નહીં છે તોય હું તો કઈ રોગું લોહણ નાખે ને તે.
ઈ તો બધું નખાય ભાઈ, બીજું કઈ બકાલો ના નખાય, બીજું બકાલ ના નખાય. ટમેટા નાખવાય તો નખાય, રીંગણા ભેરી સિવાય ભેરી ના નખાય, ખાલી આ ભાજી જ કરાય, ખાલી લહણ જ નખાય.
હમ હા
હાલો આજ બનાવી તો ભાજી, ભાજી બહુ ભાવે નહીં. પછી વાડીની ઈ તો ઓલી હોય ખળ જેવી, આ તો હે અસલની જો.
હમ કોઈરીથી વેસાતી લેવી હોય કઈ ન વરે, એમાં ખડ જેવી હોય. ઓરિજિનલ દેહી, દેહી આપણે ઓરિજિનલ તાંજેરિયાની ભાજી જો આ કહેવાય.
આ હિયારામાં થાય પણ બહુ થાય નહીં, હોય તો માંડવીમાં પાકી હોય ને ઈ તો થાય, નકર ન થાય.
જઈને હમ
હિયારામાં બહુ થાય.
આ જો આ ઘરનું જ જો, પછી આ રીંગણી જો આગમ વવાઈ ગઈ આ રીંગણી, પછી આ કારેલી, આ કારેલી ક્યાં બાકી કારેલી જો કારેલા આવવા માંડ્યા.
એવું રીંગણી તો બહુ થાય. આ કારેલી મી આ કારેલું હોય જોવો,
હે હા
આ હિયાક કરીએ ને આપણી કારેલાની, એમાં બી વધે, ઈ બિયા નાખ્યા હતા કે ઉગે કે ન ઉગે એમ કરીને રોગા નાખી દીધા હતા, ઉગે ગા જો. પાછા આ કારેલા આવ્યા આર્યા,
હા તો પૂગો. હમ કારેલી અહીંયા આવવા માંડ્યા
એટલા કારેલા આવ્યા. આ એક આ આવ્યું, આ આવ્યું, આ રહ્યું.
જા રહ્યા કારેલા. આ લાઈન લાગે ગઈ કારેલા જો અટાણા થયો.
આણે ઠાંગરા બાંધ્યા ને એટલે ઢારિયા માથે થઈ ગયા,
અરે આ ઢારિયા ઉપર ચડાઈ જાય નળે નહીં.
ઢારિયા માથે વહી જાય એટલે ના કારેલા ઉતાર લે.
હમ જોઈને પર નરીભાઈ તો જો કારેલીની
ખાતર જડે કે
તો હમ ભીંડા વાળીએ આપણે મેં બતાડ્યા હતા ને, એને બદલે જો આ ઘેરે ભીંડા હે, આ ભીંડા વાહે પડે ગા હવાર જોઈને પણ આ ઘરને આંગણે બધું આ ચણોઠી તુલસી લીંબુડી આમાં જો નો એવા હે વેલા ને નારિયેળી ને આંબા કંઈ ઘટે નહીં.
ભીંડા હે બધું હે.
હાલો તો ભાજી બનાવવા માંડો.
હજી
હા, તો જો વાડી આવે કા અને બેલો ચાલુ કરી દીધો ફાકવો. જો પાંચ પાંચ દાઢે જાય, ટ્રેક્ટર કન્ટિન્યુ ચાલુ છે અને એ ત્યાં ધોરિયાની જીગા કરે તે માંડવી ઉપાડે. જો અહીં કેમ બાકી તમે જો લે હારની પથારી ફેરવા નાખી. જોવો જ અહીંયા હારની હારની માંડવીની પથારી ફેરવા નાખી એમ. જો લ્યો જાય માંડવી પાકે ગઈ લાગે.
આ ધોરિયો કરવાના ત્યાં નાડીએ પેલા ઉપાડે લઈએ પછી સાફ નાખ.
જો જણે એક હારની પથારી ફેરવી હેઠ માથી આ કેવી રૂપારી છે ને માથી વાં સુધી. જો
ઈ તો ઓલી કરો ઉપાડે, હું આખો કરે
હમ
ધોરિયો કરવામાં ને પછી ધોરિયો કરે ને આ ફેરું કરવું પડશે. નડે ધોરિયો પછી ઉપાડ લઈએ, પછી ધોરિયો સાફ નાખીએ ને ધોરિયો થઈ જાય ને
જો જણે રૂપારી એવી ઉપાડે નાખે. જો
એ પાણી વાળવું જોઈએ ને.
જો માંડવી કેવી છે.
એ આપણે વાવી અત્યારે એક દાંડવું બંધ કરી દીધું હોય ને તો આ ન જાય, પણ આ એ ખબર ન હોય ને કે પાણી વારવું જોઈએ.
હમ
એ ન હોય થાય તે પાણી વારવું પડે.
તો
દવા છાંટી હાથી આપ્યું બીબડા છે ગામ આખી રાત આગળ બીબડો હતો.
હમખા ખીલા હે બીબડા ગામ. હમ હમ
હાથી આજે આખે નાખીએ પછી આજ ધોરિયો નાખે કાલે પાણી કાઢે.
હાલો તો હું હાંકવા માંડા. આ ધોરિયાની જગ્યા કરે મારે જેટલો બેલો હાંકવાનો હોય પછી ધોરિયાને શાહ નાખવાનો હોય, જે કામ હે જાજુ એ પડે ગો કામ ધીરે ધીરે હો. તો આપણે જો ચાલુ કરી દીધો બેલો, એ ધોરિયાનો ઓલો કરે કેમ આમ હાલે ધીરે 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 પડ્યા જાય. હા, ધીરે ધીરે ગાડી પડી જાય. આમ આમ ધીરે ધીરે ગાડી પડી જાય. આગળ જે અડધે ભીગો અડધો હાકે પછી આપણે નાખવાનો હોય સા. હા, હાથી હાલે જાય તો ઝીણો ઝીણો ફળ હોય એ ફળ મરે જાય અને આમાં લીટા થઈ જાય તો પાન પાણી છે ને ઢોળ્યું જાય. એટલે હાથી હાકે જાય. કાલે દવા છટાઈ ગઈ, આજે હાથી, એટલે કામ થઈ જાય ફર્સ્ટ ક્લાસ. બરાબર એવું. હા, આમાં ધ્યાન રાખવું પડે ને આમાં ડગરા કાઢી લે. બરાબર, આમાં ધ્યાન રાખવું પડે ને કે ડગરા નીકળી જાય.
વેલા ભીંડા બધું આવે મહાલો. બે આજ ઉપડે કા કે દોડે છે હે જો જાય છે જે. હાલો એ હે ને બેલો હાકે લીધો બેલો ને એવા જો ધોરિયાની તૈયારીયું ધોરિયાની તૈયારીઓ હાલે ધોમ.
ધોરિયો કરવો. મરે મરે.
આગળ ધોરિયો પડે જાય અને જો આ લીધું હાણી કેમ બાકી.
ઉપાડે લ્યો દેખાય.
તો હાલો અમારે ધોરિયો નાખો, મારે આ કરવું ફિટિંગ.
હાલ હાલ મોડો થાય.
હાલો તો હું ફિટિંગ કરતા
હા
આ ડુસાન કા ભાન એ કરો કા હાર હે
એવો. હા
આ હે ને રેડી
હા
મૂકી દે પાછી અહીં કે પગ ભાંગે.
મારો પગ ભાંગશે.
આ ગાય ટાકણી નો નખાય
પકડી જા.
જ્યાં હે ને શોર્ટકટ નાખી દઈએ સવડું એટલે આમાં પડે જાય ધોરિયો.
હા હા
હમ
હમ
હાથ કાપેલી હે.
હમ નો નો કપાય, કોઈ નો કપાય નહીં. એ ઓલું લે લે પાના અંદર.
હાલો એવા કોથરાન બાંધી દઈએ હણિયાન.
હા ધોરિયો મિનિટ થોડીક ઓછી પડે,
ઊંડેરો ધોરિયો થાય ડુસા બાંધ આવે ને તો પાવડે પાવડે સડાવી ન પડે એવા
પાવડેથી ઓછી પારી ચડાવવું
હમ
એટલે પછી આ ટેવાર.
ટેવાર ડુસા ટેવાર દી.
હા
પછી આ હે ને બેઠો જવાનો એટલે ધોરિયો થતો જાય ઊંડો.
એ એવો જ થાય આગળ ખેલ ચાલુ.
હા
મારે જ નથી બેઠ. હા આ શું
એ એવો જ ખેલ થાય ચાલુ. આમાં બધા દેશી જુગાડ કરવા પડે બાપ.
હમ
આ મેં વરસતો નથી ને.
ધોરિયો અહીં જ કરવાનો. ધોરિયો અહીં જ કરે.
હમ
ધોરિયો તો ઈ જ કરવાનો. બે ત્રણ કોથરા ટેવાર દીધા ને એટલે ઊંડો ધોરિયો થતો જાય.
હા પેલા પેલા
પછી આપણે અહીંથી સડાવવો ન પડે પાવડે.
એ પેલા બિચારા કોદારી ગોડે ગોડે
હમ
હમ
કરતા.
ને કરતા હરું હતા બધું ના એવા ટ્રેક્ટર ના હરું એવું હોય બધું.
પછી અમારે ઈ ત્યાં બે
હમ
હમ હા
બે શું તારે
એટલે તારા વજન નહીં થોડું હાલે દીકુ.
મારા વજે નહીં ચાલી
આમાં જોઈએ વજન વાળું. હા
વજન વાળું પાંત્રીસ આમ જે સાલી પસાર કિલો હું ની તો બેસ્યું બે તાર માન ઊંડો ધોરિયો થાય ન. હાલો એ
હાલો તો ચાલુ છે ગયું હાવ ધોરિયો કરવાનો. જોવો આ ધોરિયો થતો જાય,
હે
આ ધોરિયો થતો જાય.
બરાબર થાય ને?
હા,
હા, વાંદરી વેલા માલે આ વજન દેવા પડે તો હું તો ધોરિયા પાસે જઈ જાય.
આ જો ધોરિયો થેગો. હાથથી વા લગન હજે તો થાય. જો જાય ટ્રેક્ટર.
ઉગે આવ્યા, ધોરિયો નાખે ને હાથી હાકે ને ખડે વાઢે લીધું ને ઉતારે લઈએ ખડ. ભીહું ગુમરા મારે તીણી ખડ નાખે દઈએ. હાલો, આ મોટલા જે ત્રણ વાઢે લીધા, ત્રણ વાગાને ગાંટા દી. પછી ત્રણ મોટલા નાખે ને ધોરિયો નાખ્યો, પછી ભાગીને ઘેર. એકાદો મોટલો ભીહું નાખે દી, હું બે વચ્ચે મેલ દી, હું બે ત્રણ ઘેર. હાલો, એવા ઉતારે લઈએ. બે થાય ને એક થી નહીં ઉપડે.
નીકળી છે કે આવા? હા હા, ત્રણને મોટલા આવે કા? હવે અમે ઉતાર લઈએ મોટલા. તો આજે આપણે જો આ ભાજી ઉપાડી હતા, એનું ભાજીનું ચાક.
ભાજી નું યાર ને ભાજી
ઓલો ઓલો સોરી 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 સોરી.
તો પાછળ હાલે પાછળ.
આજે આપણા વાડીની ભાજી છે, તાંજેરિયાની ભાજી, બરાબર.
એ ભગવાન,
આ ગામડાના દેશી રોટલા, પછી આ જો ભાજી કેમ બાકી એ તને બે જમાવટ કરે હે.
વાહ વાહ વાહ, ત્રણે પાન
ખાવા બધા બેહેગા.
આ મારા બાપા બે હેગા ભાજી ખાવા, એની ભાજી વાલી.
ત્રણે આ ભાજી, વાહ. ગયો વગર વગર બકાલે કેવી ભાજી.
કેમ? હમ જો હજી તો એટલી વધી હો, કોઈની મન હોય ખાવાનું તો પુગાવી જો વેલા હે.
હજે હું છે બાકી છે.
હા, હજી જો હજી બાકી હશે ને પોતા હે.
એક જણું બાકી હે, એક જણું બાકી હે.
હું કેમ કે મને હજે તોય હોતી.
હા, તો જો અટાણે ભાજીનું યારામાં ભાજી હે, આજ જમાવટ કરે ગઈ ભાજી હો.
હાલો, એ તો.
હાલો તો ખાવા માંડી હો.
એ લેરિયા વાળી મારી દોડતી આવને દુખડા.